આમાં લાલી ચેનની ચવા જઈ હે, દેખાતી નહીં. અંધારું પડી તનો નીકળ્યો પાછો. કશુંક લેવા જયું કઈ ગયો પણ દેખાતો નહીં. આશુ આશુ આવ્યો. આ બધું શું લઈને આવ્યો તું?
એટલે મોટા ભાઈ કેવું છે?
કેવું છે તે કાલ હોજ જોયું નહીં કેવું હતું એવું?
બધું સામાન લેવા જતો, સામાન લઈને ખાવાનું નય, આ બધું ભૂતને ખાવાનું છે.
આ ભૂખ નહીં લાગતી ને ખાવાનું લઈને નાઠી.
હવે સામાન નહીં લાવ્યો.
એ કેવું કયું ભૂત?
આપણે કીધું તું ને, પેલું કીધું નતું મૂકવા લાલો બધું ધન પાછું લાવશે.
આપણે ભૂત જેવા જ છે, મારે ખાવાનું છે. હા, કેમ ન લાવવાનો?
અને આ બધું તમે શું કર્યા દિવાળી? મેં બધું સીરીઝો બીરીઝો મારી ગામમાં તો તમે જોયા હો.
એ તો ગોમ વાળા મારે આપણે દિવાળી પેલા નહીં કરી નાખી છે, પેલો લોબા ઝટિયા વાળો મારી કરી નાખી છે દિવાળી બધી.
સીરીઝો એ ગોરો નહીં, મેં ગોરાના પૈસા નહીં રહ્યા તમારે.
આ ગોરો તો કાઢી ગયો, પેલો ઝેંચીકડો બટકો તો નહીં ગયો,
એટલે ભાઈ ગોરાના પૈસા નહીં રહ્યા તમારે.
કૂદ કૂદીને તોડીને લઈને નાહી ગયો. હું પેલા આડો પડ્યો.
ડાકુ લઈ જાય, બધું ડાકુ લઈ જાય ને.
તાર તું જાણતો જ નહીં, જોઈને બહારથી આવી
એ જ આપણે પાછું લાવવાની એની તૈયારી છે બધી. હેડો આપણે
બે પડે કમ બધું પાછું ધન લાવવાના.
એટલે આ બે પડી કમ ના, એ બધું હેડો તમે બે હેડો
અને પેલી મીઠાઈ જોઈ લાવે મન હાલવાની,
હેડો તમે આ બધી તૈયારી.
મન હાલવાની નહીં તાર.
ચંપલ પહેરો, હેડો
સંપલ્યા હોતે લઈ ગયો પેલો.
ચંપલ લઈ લો. પેલો પેલો બાકી હેડો.
આ જૂનો પહેરી છે પાછો નવો લઈ ગયો પેલો.
ના,
લાલા તું મને અડધી રાતે લઈને આવ્યો, મને બહુ બીક લાગે છે.
હા મોટા ભાઈ નહીં હેડો ને, બીક નહીં બીક
તું મને જોડે જ રહેજો, આમ આગળ ન જતો, પકડી રાખજે મને.
તમે જોડે જ છું, પણ આપણે વહેલા હેડો, કોક જોઈ જશે આપણને તો લોચો પડશે.
મને બીક લાગે એટલે એટલે હું આટલી રાતે કઈ નહીં નીકળતો.
હવે હેડો.
હારું અડધી રાતે આ કોણ હેડ્યું છે? હારા બે જણા ગજુ ને લાલો બે અડધી રાતે જો જતા છે તો હારી આજે હે કાળી ચૌદસ, તો હારું કંઈક તો દારમાં કારું ધોરું એવું લાગે છે. હારું આ વાત મારે લાફાબેન તો હારું કેવી જ પડે, નહીં ચાલે. લાય લાફાબેન કહેવાય.
એટલે તખાભાઈ કે પાતર અડધી રાતે
હા, અડધી રાતે પેલા બે જણા પેલપા ગયા મોહણો બાજુ.
કોણ પેલા ગજો હન?
હોવે, હું તો પાણી વાળતો હતો પણ આ તો હું દેખાઈ જાય ડોકાચું કર્યું જ તે
શું વાત કરો? ના હોય, મારા હારા રાતે અડધી રાતે ક્યાં જાય છે? કાળી ચૌદશી પાતે
એટલે જ ને કોને ખબર.
તો તમે કે પા જાઓ એ બાજુ?
હું તો લાફાભાઈને બોલાવવા જાઉં.
લાફા બોલાવા જાઓ?
હોવે,
હા તો લાફાને તમે બોલાવી લાવો, હું બીજા એક જ બે જણને ગોમવાળા બોલાવી લાવો. આપણે એકલા નહીં જવું. આજે આપણે અમને રંગે હાથે પકડીએ કે શું કરવા જાય, બરાબર?
સારું સારું હેડો. હા સારું સારું.
વહેલા આવો તમે, હું વાટજન ઊભો નાખે. હા
એટલે તખો ભાઈ, એટલે તમે ખાલી ખાલી જ નહીં કેતા ને?
હા, ત્યાં હાચું મેં જોયું તા
સાચું તો હેડો તમે હેડો. બે ભાઈ હતા પેલા હેડો.
બે ભય હતા, મેં મારી નજરે જોયું.
એટલે આવા શું કરે?
એમની વાત જોઈએ તમારી.
આડો નહીં કર વેરા કરી તમે
અમને હોય બોલાય હે? અરે આ મારા કુટુંબ વાળી છે.
તા બે જણા ચાર જણા.
મારા ઘરે નહીં મારી દેવાનો.
વટવટ ના હોય તો હેના ભટે
હા,
પડવાનું નહીં.
જે કરવાનું છે કરો પેલા.
તો કોને બોલાવ્યું આને?
એટલે
આવી તો હું લઈને આવ્યો
એટલે મેં બોલાયા, ચાર જણ જોવે ને યાર.
ખાવ
હા
વેરી
ચમનો હેડ આ
ઓ વહેલા હેડો.
તો હેડો વહેલા, પેલા બે જણા ગયા હે યાર.
મને તો આ ચાર ઓખો છે ને કોઈ દેખાતું
અરે મજા નહીં ઉડાડવાની હો મારે.
નહીં. પેલા શું ગયા છે બાજુ લાફા થાચા આપણે
હા લે બાપા, લે તખો બા આપા જ્યાં હે વયા.
હા એટલે હવે
તમે જોયા છો તો થાચા બેહવા કે
લે બાપા થાચી જ્યાં બ્યાહો
મુવા મઈ ગયા.
નહીં આવડે તો એમને. હા, હું તો બેઠો
જોવા જવું હોય તો જશે એમને ઉપર.
તાવરી બ્યાહો.
મારે કશું જોવા
અરે અડધી રાતથી મને બીક લાગે, લબક જબક થાય.
મને ઠંડી બોલાગા હે ભલા માણસ.
ઠંડી થશે પણ અહીં ફાટા મારે તો
બીડી બીડી લાયા છો?
મને બેહવા દે જોડે.
બીડી અત્યારે અડધી રાતે ક્યાં ઊંઘો?
અરે રોમ રોમ
તાત્કાલિક ઊભો થઈને નાઠો ચો બીડી લાવવાની અત્યારે
તાવરી.
મને કીધું તો એ લેતા આવે.
મને તો બરાબર નહીં ઊંઘ આવી હતી.
એટલે કોણ છે લે આ વળી? કોણ નવરું પડ્યું?
કોણ આ વરી તો આ નવરો
લે આ કોણ છે વળી નવરું? હે
ભૂત જેવું લાગે છે ને.
ભૂત
એટલે આવડે એક મેલેશ ને ભૂતવારી
દાદા ખાવાના યાર આવી ગયા તારા.
અડધી રાતે ચોય ખાવાનું લાવવાનું હે?
તાવરી. હે
અહીં અમે નહીં ભૂસ્યા વાટિયા માર્યા છે ને પાછું અહીં ખાવ ખાવ.
હા તાવરી.
અમથી આવી ગઈ હે.
અહીં કે દુકાન છે
હમ આવડે એક આલેશ ને જાન ગણાઈ હે નવરી પડી.
રાઢ્યો છે નહીં તારા હું. હા, નવરી પડી જાય અત્યારે તમે.
આવડે પોણી વરાઈશ ને તાજવાન છે. એટલે તખો ભા આલો પાવડો આલો છે ને પોણી વારે જાય અહીંથી.
લે પાવડો આલો.
કે આ કે બીવે એવા લાગે તને? બીવે એવા લાગે
આ બીએ અમે કે બીતા છે, અમે ભૂત જેવા એમ શું
જાકે નકર એકી થાપે દોત પાડ દે હેડો તારા.
તા.
બીએ નહીં.
આયુ
હા
તારે મારે તો બનાવ્યા તો આગળ આવી ગયા તારે.
જાને જ જતી હોય ત્યાંથી આખી છે ખોટી હોય
ઓન ઓન બસ કબર ખાવું હોય ઓન આ લોબા વાર વારી
એટલે ખાવું ખાવું ના કરે કે આને આવડે પા
તા. એટલે તખો ભા હાલો ને પાવડો એ તો જાય અહીંથી એક.
લે પાર પાડી.
જા હે હેરો કર
હેડો આપણે હેડો, એ તો નવરું.
એને પકડ મારામાં આવતું રહેજે.
હેડ હેડ લે
હેડો
હે
હાલો મેં કરી યાર તો
નવરું
પાવડો રાખજે તા જો નહીં જોતો મઈ ગયો હેડ
હાલે તાર બોલ.
નવરું.
તા મઈ જી બાય.
પેલા રહ્યા જો, ઓય પેલા રહ્યા જો, ઓય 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 ને હો પેલા રહ્યા જો.
હા
હવે
આ ધૂણું બૂણું લગાડી શું કરતા છે?
ખબર નહીં મારું.
હે
ખબર નહીં
તાપણી કરતા
ધૂણું લગાય ને
કાળી ચૌદસ હું આજે.
છે, તાપણી તાપણી કરતા છે.
મેં કહ્યું તું ને પેલા ગયા કેવું લાગ્યું?
હોય
સાચું પડ્યું હો તારું તખા.
લે શનભાઈ આપણું આવી જ નહીં બને મારું હારું. આપણે પેલું
કશું નાઈ બને તમે હેડો ને. એમણે કાળી ચૌદસ સીધી કરી નાખી આપણે.
ઓય એવું કરી લે હેડો.
હો કે આપણા રૂપિયા લીધા ને એમણે ધનતેરસ કાળી ચૌદસ દિવાળી બિવાળી બધું બગાડી જ નાખવું.
ઓય એવું કરી હોય હેડો. દિવાળી બળી બધું. હા
એને છઠ્ઠીનું દવાણ યાદ લડાઈ દઈએ. હે
બાય.
લાલા સકડીએ ના સડી હે બે જા. આવું ફરે સકડીએ ભૂતો ના આવે.
આવું ફર્યા કરે ભૂતો નહીં આવે.
હોવે
હવે આપણે સાધના બેહવું પડશે તો જ આવશે.
સદના બે પડશે બે જાય અહીં સોડા હું કમ્પ્લીટ હો.
હમ ઓખો ના ખોલતા.
ના, હું ના ખોલું, તું ના ખોલતો. હા, ખોલું તો મને કહેજે પહેલા, કારણ કે હું ખોલું તો મને બીક લાગે છે.
હમ હવે ખોલતા ના બાપા.
અને આ ધૂણી ઓછી હળગાઈ હોય, બહુ તાપ લાગે બા.
બાપા તાપ નહીં.
જેનું મેં તને કીધું તું હર્ષદના બે જાવ.
હમ
ભુવા પાણી કરવા બેઠા એવું લાગે છે. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય.
લાલા, ઓ લાલા, ભૂત આવ્યું હોય એવું લાગે.
હમ મોટા ભાઈ બેહો સાતના બે જાઓ.
વાંચો ના ખોલતો, વાંચો ના ખોલતો, વાંચો ના ખોલતો, ખાવા દે.
હું આંખો ના ખોલતા. હમ
તું ખાઈ લે,
ખાઈ લે તું,
ખાઈ લે, મારું કામ તારે કરવું પડશે. ખાઈ લે તું,
ખાઈ લે,
ખાવું પડશે તારે અત્યારે. આ જો,
જે ખાવું એ ખાઈ લો, પણ કોમ થવું જોઈએ.
આ નવા ખોલની પિક્ચર લાવ્યો જો, કાજુ કતરી લાવ્યો જો તારા તારે.
હમ
જો લાલા, ખાતું હોય એવું લાગે હો કે.
હમ ખાવા દો, ખાવા દો, ખાવા દો.
વાંચો ના ખોલતો, વાંચો ના ખોલતો, પાછું આ ભૂત ખરું ને, નવું નવું હોય ને તો શરમાઈ જાય.
હવે ખાવા દો, કોમ થવું જોઈએ આપણે તો.
ખાવા દે હવે, વાંચો ના ખોલતો.
હમ
આ બહુ તાપ લાગે.
બધું ના થોડી છોકરા હતા લઈ લે.
હા બહુ છે, છોકરો હારો લઈ જાય કે.
છોકરાનું ભૂત, છોકરો હશે ભૂત, છોકરા ના હોય.
ઓવે ઓવે.
દેખાય ચાલ.
ખાવ, તમે હાતર જ છે, ખાવ. શું બોલ્યું છું?
ઓ બાપા, ઓવે.
શેવ શું ચોગા મિલાવવાના અત્યારે રાતે?
સેવસન તો હિલાવાનું. ઓવે.
તારું કામ નહીં થાય.
એટલે
એટલે હવે
સેવસન.
હારું, પછી આવીશું, તાર લેતા આવીશું પછી.
પછી એમ કામ કરીશું.
પેલા આ લેતા આવીશું રાતે મોડા આવીને. લાલા, અત્યારે ખાવા દે ને, પેલું કોમ થઈ જાય એટલે કોને હાલવું આપણે?
હા, એટલે જે ખાવું ખાવ.
કશું હાલવું જ નહીં. જો બા, મને અડ્યું હે બા, આમ કરે, આમ ખોલતો ના તું હોતે ધનમાં બે જો
આંખો ના ખોલતા, આંખો ના ખોલતા. હા,
બચક બચક બોલાડે, ખાઈ ચીવ્યા, બચક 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 બચક.
ખાય છે, હા ખાય છે, પણ આંખો ના ખોલતા.
જો માથે હોતે હાથ ફેરો હે.
એ તો ફાટે છે, એ તો ફાટે છે.
આશીર્વાદ આલ્યા મળે, આશીર્વાદ આલ્યા, આશીર્વાદ આલ્યા મળે.
આશીર્વાદ આલ્યા તો તો કોમ બની જ ગયું.
હવે માથે હાથમાં દીધો તો કોમ બની ગયું, પાછા આવી જશે ને પૈસા.
મને આલ્યા, મને આલ્યા. હવે હવે
લાલા, પેલું લઈ જાય, પાછું આવી જશે ને.
એ આઈ જો સો ટકા કોમ બની ગયો. આશીર્વાદ હાર.
ના આવ્યું તો ત્યાં બૈડા ઉખેડી નાખીશ. શું કે બૈડા ફાટી જશે.
ભૂત છે, ભૂત છે એવું
જો બા, બેઠું પડશે, બેઠું પડશે, બેઠું પડશે.
મારે. ઓ
મારા હે મને થોડુંક. લાલા,
પેલું સેવસન ના લાય એટલે મારે હે
આવો તેની લાય આવતી નહીં
લાલા, શેવશન લઈને આવી હોય
સેવસન નહીં લાય એટલે.
દેખનારી.
તા.
અરે બા, ભૂત નહીં આવ્યું કશું.
પોતાર આવડ્યું છે અત્યારે લગીન હે?
અલ્યા અલ્યા, આપણા ગામ વાળા
અલ્યા બાપા, તો બાટલ્યો બાટલ્યો લે, આપણા મને ભૂત હશે એ બધું ખાઈ ગયા બાપા.
આ પોટલીઓ, અલ્યા કોયલી બાટલીઓ બધું ખાઈ આપડી. અલ્યા એ બાબા, આ બધું લે નાહી છે લે.
એટલે આપણા મને ભૂત ખાય છે.
અલ્યા લાલા, ઓ લાલા, શું આવ્યું?
ભૂત હે, ભૂત.
ભૂત આવ્યું?
ભૂત હે, ખાવાનું નહીં.
બા પેલા નાહી ગયા, બા ખાઈ નાહી ગયા.
બધું ખાવાનું બાટલીઓ ખાઈ જાય.
બા તો લઈશું.
બાપા,
લાલા, બા કારજુ માગા.
કાળજુ ચોહેલા
લાલા સંભળ્યા જાય તારા
અસર તો લઈશ છે.
લેડ બા.
બાપા હેડો, બાપા, બાપા હેડો.
નાહો નાહો. લાલા લાલા, વાપી જો બા, ધબકારા છૂટી ગયા.
હા, હું તો ધરતી ગયો બા.
આહ, આહ, આહ.
ભૂત આવી જોડે, વાહ જોડે.
કેવું આવી ગયું તું જોડે? લાલા, એક વાત કહું, આવી અંધશ્રદ્ધા લઈને મારી જોડે કોઈ દિવસ આવતો નહીં.
આ પહેલી વાર આવ્યો છે.
આ તો આવામ ને આવામ આપણો જીવ જતો રે. તું આ કશું પેલા કોથળાને લઈને આવી ગયો ને જીવ આપણો જતો રહે.
આપણો તો આપણો કોકનો જાય.
એવડે પાંચ પાંચ રૂપિયા કોથળા હતા, બરોબર હે?
સાચી વાત, સાચી વાત.
આવું કોદા લઈને આવતો નહીં, અંધશ્રદ્ધામાં તો નહીં જ માનવાનું.
હું તો ધબકી ગયો બાપા. ભૂત ચેવાય જોડે.
હા બા, હા, હારું હારું, હુઈ જા હુઈ જા
કાળજુ મારો કાળજુ ખાઈ જાય. તમે જાઓ, મારે મોય બહાર નહીં મેર પડે.
હુઈ જા હુઈ જા.
હું તો મારો ધાબળો તમે રાખો, મહી બીજો લે લે.
ચમ?
બાર ઊંઘે નહીં આવે.
હા હા, મને ઓડા દેજે.
હું તો ધબકી ગયેલો માણસ છું.
હા હા હા.
ઊંઘ આવે છે?
છ.